તો નમસ્કાર નમસ્કાર તો નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે જે કહેવાય રીંગણની ખેતી અને જે પણ લોકો રીંગણની ખેતી કરતા હોય છે.
નમસ્કાર.
તો આજે હું આવી ગયો છું સુરેન્દ્રનગરની અંદર, જે પણ કહેવાય સાયલાનો સાયલા તાલુકો અને સાયલા તાલુકાની અંદર જે કહેવાય ચોકલેટી ગુલાબી, અને એની અંદર આપણા જે એક ખેડૂત મિત્ર છે એમણે ઓનલાઈન સંપર્ક કરીને જે આપણી પાસે દવા મંગાવી હતી અને પહેલાં પહેલાં એમના શું પ્રશ્ન હતા અને શું રિઝલ્ટ મળ્યું છે. તો આ વિડીયો તમારા માટે લાસ્ટ છે. પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો વાત કરીશું એક ખેડૂત મિત્ર સાથે. તો નમસ્કાર, શું નામ તમારું આખું
નમસ્કાર. રંગપરા ઘનશ્યામ રણછોડભાઈ,
અને તમારો આ તાલુકો કયો લાગે અને જિલ્લો?
સાયલા, સુરેન્દ્રનગર.
તો તમારે ઘનશ્યામભાઈ જ્યાં વાડી છે રીંગણની એ કેટલા વીઘામાં છે?
હા, બે વીઘામાં, દોઢ બે વીઘામાં.
દોઢથી બે વીઘો.
હા,
દોઢથી બે વીઘાની અંદર રીંગણની વાડી કરેલી છે. અને વાત કરીએ તો આ રીંગણની કઈ જાત છે આપણી?
ચોકલેટી ગુલાબી.
ચોકલેટી ગુલાબી જાત છે. અને એમને આપણે ફોન કર્યો હતો, શાના માધ્યમથી ફોન કર્યો હતો?
યુટ્યુબના માધ્યમથી.
યુટ્યુબના માધ્યમથી. મતલબ મારી ચેનલ ઉપર ઘણી બધી વિડીયો આવતી હોય છે. હજુ પણ કહું છું, ચેનલને સબસ્ક્રાઈબ ના તો કરી દેજો. વિડીયોથી સંપર્ક કર્યો અને શા માટે સંપર્ક કર્યો તો એ કયો?
રીંગણ માટે તે ઉત્પાદન નહોતું આવતું.
ઉત્પાદન નહોતું આવતું.
ના, ઉત્પાદન નહોતું આવતું રીંગણીમાં.
હા,
એકથી બે જબલા ઉતરતા હતા, એકથી બે.
રીંગણીમાં ઉત્પાદન નહોતું. કેટલા જબલા? એક થી બે જબલા ઉતારતા હતા, બરાબર. વાત કરીશું એમના સાથે. તો રિઝલ્ટ કેવું મળ્યું છે?
રિઝલ્ટ એકદમ જોરદાર છે ફ્લાવરિંગમાં તે.
એક ફ્લાવરિંગ બધી રીતના ઉતારો વહીદો બતાડજો ને જરાક નજીકથી ફોનથી.
હા, ઉતારો વધ્યો. હા
પહેલાં પેલું ફ્લાવરિંગ જોઈશું આપણે. આ ફ્લાવરિંગ તમે જુઓ, બરાબર. આ તમે ઉપર જુઓ, એનો ઘેરાવો જોઈ શકો છો, બરાબર છે. અને એનો જે લાગ લાગેલો છે ને એકદમ ક્વોલિટી બંધ લાગશે. આ તમે જુઓ, બરાબર. અને એક નહીં, દરેક છોડવાએ તમારે લાગ તમે જુઓ ને તો બધી છોડવાએ લાગ પુષ્કળ લાગેલો છે. અને આજે તમે માલ જુઓ તમે, બરાબર, આમાં કાંઈ ઘટતું નથી, બરાબર. તમારે કંઈક રીંગણ છે બતાડો ને, પેલા રીંગણ ક્યાં ગયા?
હા રહ્યા.
આ રીંગણ જુઓ, ખેડૂતના હાથમાં રીંગણ પડ્યા છે, એકદમ એક નંબર છે, બરાબર. મતલબ જોવા જઈએ તો તમે આમ જેમ કહો તો હમણાં તમે રીંગણમાં કીધું, આમાં ખાસિયત શું?
હા
ડીટીએમ લાંબા
ડીટીયામાં
હા, ક્વોલિટી એક નંબર હે.
અને ક્વોલિટી લાઇટિંગ પૂરેપૂરું.
પૂરેપૂરી, બરાબર. આ ડીટીયુ જે આવે ને, તમે આમ ડીટીયુ જુઓ ખાલી એનું, આમ એવું કહેવાય કે ચોકલેટી ગુલાબીમાં ડીટીયુ નો જ મજા ન આવે, સાચી વાત ને?
હા, સાચી વાત.
અને બીજી વસ્તુ તમે આ ખાલી કેટલું રીંગણ તમે આ ડીટીયા જે ખરા ને, અને વસ્તુની જાત અને બીજી વસ્તુ ક્વોલિટી.
ક્વોલિટી
કે કે જો દુનિયામાં સીધી વસ્તુ છે, આપણે જે પણ ખેડૂત શાકભાજી કરતા હોય ક્વોલિટી ના હોય તો ભાવ મળે નહીં ને, બરાબર.
નહીં, ના, નો મળે. ક્વોલિટી હોય તો જ મળે.
ક્વોલિટી હોય તો જ મળે. તમે અગાઉ ઘણી બધી દવા વાપરી તો હું ફરક ફરક પડ્યો કાંઈ?
હા, ફરક પડ્યો. ક્વોલિટી થઈ, કલર નતો આવતો, ડીટીયા નાના થતા હતા અને ફ્લાવરિંગમાં તે સારું છે.
બરાબર, સારું છે. પહેલાં જે વાપરી એમાં મજા ન આવી, આમાં વાપરી મજા આવી.
ના. હા,
તો મતલબ હવે પહેલાં તમને વિશ્વાસ હતો કે આ યુટ્યુબ ઉપરથી દવાનો
ના,
હે મોટા ભાઈ,
પૂરો પૂરો હતો નહીં, પણ આ જોયા પછી વિશ્વાસ આવ્યો.
એક વખત મંગાવી મેં કીધું.
હે ને એક વખત ટ્રાય મારવીએ કે કે વિડીયોમાં કહેતો હોઉં છું કે એકવાર ટ્રાય મારો, બરાબર ને?
હા હા
તો એકવાર એમને ટ્રાય મારી, ઘનશ્યામભાઈએ ટ્રાય હાચી ગઈ ને, કાંઈ ઘટે નહીં.
હા, સાચી, કાંઈ ન ઘટે.
હવે તમે મને એમ કહો, બે જબલા મળતા હતા, અત્યારે કેટલા જબલા મળે?
અત્યારે ત્રીસ જબલા મળે પંદર દિવસમાં,
ત્રીસ જબલા. પંદર જ દિવસ થયા છે, બે જબલા એમને રીંગણ મળતા હતા. આ તમે ખેડૂત ક્યાંના છો?
અમે શ્રી વાંટાઓ અમરાપુર, તાલુકો સાયલા,
બરાબર ને? તો તમે બાજુના ખેડૂત જ છો, બરાબર ને?
બાજુનો.
હવે પેલા આ ભાઈને બે બે જબલા મળતા હતા ને, બરાબર?
હા, બે જ.
તમે રીંગણ કરો છો, બરાબર ને?
હા, મારે
તો ફરક લાગ્યો ને, બરાબર?
ફરક પૂરેપૂરો.
તો દોઢ વીઘામાંથી તમે વિચાર કરો, બે જબલામાંથી તરી જબલા, મતલબ એવું કહી શકાય કે એક એક જબલું કેટલા કિલોનું?
દસ કિલોનો
દસ કિલોનું. મતલબ વીસ કિલોમાંથી અત્યારે કેટલા મળે છે? ત્રણસો કિલો.
ત્રણસો કિલો,
મતલબ એવું કહી શકાય કે પંદર જ દિવસમાં ત્રણસો કિલો. અત્યારે માલનો ભાવ કેટલો છે?
અઠ્યાવીસથી ત્રીસ રૂપિયા કિલોના.
ત્રીસ રૂપિયા કિલોના, એટલે છસો રૂપિયા મણ થયું, બરાબર ને?
હા,
એટલે એવું કહી શકાય કે પંદર મણનું રીંગણ મતલબ તેર મણ રીંગણ વધ્યું, તેરથી ચૌદ મણ રીંગણ વધ્યું.
વધ્યું. હા
મતલબ એવું કહી શકાય કે છસો રૂપિયાનો તમને મણનો ભાવ આવ્યો, બરાબર ને?
હા
છસો રૂપિયાનો મણ આવે તો પંદર ચક્કા નેવું, એટલે સાતથી આઠ હજાર રૂપિયાનો ઉતારો વધ્યો એવું કહી શકાય, બરાબર ને?
હા, વધ્યો ઉતારો. હા,
સાતથી આઠ હજાર રૂપિયાનો ઉતારો વધ્યો. હવે આપણે ખર્ચોમાં વધારે આવે છે કે ઓછો આવે છે?
ઓછો આવે.
ઓછો આવે, બરાબર.
હા,
તમને પહેલા એવું લાગ્યું કે આપણે આટલો કરવાથી આમાં કાંઈ વળશે, અને આ તમે પહેલી વાર રીંગણી કરી છે ને?
નહીં, હા, પહેલી વાર જ તે.
આ ભાઈ કઈ અનુભવ નથી, આ ભાઈ પહેલી વાર રીંગણી કરી છે, એટલે માણસનો અનુભવ ના હોય એટલે શું કરે, વિડીયોમાં જોતા હોય, બરાબર ને?
હમ આ યુટ્યુબના માધ્યમથી તમારો સંપર્ક કર્યો.
યુટ્યુબના માધ્યમથી. તો યુટ્યુબના માધ્યમથી બીજા લોકો સંપર્ક કરશે, કોકને એવું લાગે છેતરે છે કોઈને, તો અહીં છેતરાશે ખરું કાંઈ?
ના ના ના, નો છેતરે.
એટલે તમને ઘણીવાર વિડીયોમાં કહેતો હોઉં છું કે છેતરવાનો કોઈ સંપર્ક નથી. તમે જે પણ મંગાવશો વસ્તુ ટાઈમે આવી જશે અને વસ્તુ મળી પણ જશે, બરાબર?
હમ
અને માહિતી પૂરેપૂરી આપવામાં આવે છે કે નહીં?
હા, આપવામાં આવે માહિતી પૂરેપૂરી.
બરાબર? તમને ન ખબર પૂરેપૂરી માહિતી આપવામાં આવશે. જો તમને આવા પ્રોબ્લેમ હોય તો અવશ્ય સંપર્ક કરો. અને આમણે જે ઘનશ્યામભાઈ ઉતારો લીધો છે, બરાબર, બે મણમાંથી ત્રીસ મણ, આપણે એવું નથી કહેતા કે આપણે ભગવાન છે કંઈક આટલું થઈ જ જાય, પણ આપણે એટલું કીધું હતું, તમે જે અત્યારે પરિસ્થિતિમાં છો, તમને પંદરથી વીસ દીમાં મને ફોન કરવાનો, હું રૂબરૂ આવીશ.
હા હા હા, આયા.
આવ્યો ને? બરાબર ને? તો આ વસ્તુનું રિઝલ્ટ છે. વસ્તુની વાત કરીએ શું રિઝલ્ટમાં આપ્યું છે તો જરા પકડજો, આપણે દરેક માહિતી લાસ્ટ તક સુધી રહેવાની છે. આ ત્રણ દવા એમને સ્પ્રે કરી છે. પહેલી વસ્તુ છે ક્રોપ પરિવર્તન, જે કહેવાય આ ઘેરાવો દેખાય છે અને જે કુણપ દેખાય છે એ પંદર લીટરમાં વીસ એમએલ આપવાની હોય છે, બરાબર? આપણી જે પેસ્ટ ઓર્ગો, જે કહેવાય થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, વ્હાઇટ મસી, બધી પ્રકારની જીવાત ઓલ ઇન વન. અને આ એક એવી ચુસ્યા પ્રકારની જીવાત છે જે તમે હમણાં જે ક્વોલિટી જોઈ ને, જીવાતમાં પણ ક્વોલિટી લાવે.
હા.
અને વજનમાં પણ વધારો કરે.
હા.
રીંગણની અંદર વજન, કોઈ જીવાતની દવાઓ આ કઈ ગ્રોથનું કે એવું કામ ના કરે, જીવાત જીવાતનું જ કામ કરે.
હા.
એટલે એક બોટલમાંથી અનેક પ્રકારના કામ કરનારી આ વસ્તુ છે, જેને કહેવાય પેસ્ટ ઓર્ગો. પંદર લીટરમાં વીસ એમએલ આપવાનું હોય છે, બરાબર. બીજું છે બ્લૂમ ફાસ્ટ, જ્યાં તમને એક છોડ ઉપર સોથી દોઢસો ફૂલ દેખાય છે, એ આ રિંગ બ્લૂમ ફાસ્ટનો કમાલ છે કે જે ક્વોલિટીના ઉત્પાદનમાં જે વજન વધાર્યું છે.
હમ.
આમાં કામ શું કરે? પંદર લીટરમાં વીસ એમએલ લેવાનું હોય છે, ફૂલની સંખ્યામાં વધારો કરે, ફૂલ ખરતા હોય એને અટકાવી દે. કુદરત આફતથી આવે એમાં આપણું કાંઈ ન થાય, પણ ફૂલ ખરતા અટકાવી દે, બરાબર. અને ફેર પડે અને વજન વધારો કરે અને ક્વોલિટી બનાવે.
ફેર પડે.
ચાર વસ્તુનું કામ આ બ્લૂમ ફાસ્ટમાં છે. તો આ ત્રણ દવા તમારે મિક્સ કરીને મારવાની છે, બરાબર. આના તમે કેટલા રાઉન્ડ લગાડ્યા?
બે.
બે ને બે જ સ્પ્રે લગાડ્યા છે, બરાબર.
હા, બે સ્પ્રે આપ્યા.
આપણો સિસ્ટમ છે, કોઈ પણ વ્યક્તિ દવા મંગાવે, બે વખત સ્પ્રે કરવાનો ને એક વખત જમીનમાં દેવાનું. હવે આ જમીનની વાત કરીએ, આ છે ભૂમિ પરિવર્તન. આનું કામ શું છે? આપણે અલગ અલગ ખાતરો નાખતા હોઈએ, જેમ કે કહીએ કે ડીએપી નાખીએ, બરાબર.
હા, ડીએપી.
તમે મને કીધું કે ડીએપી દબાયું, બાર બત્રી હોલ નાખ્યું, પણ ખાતર નાખ્યું ખરું, પણ ગયું ક્યાં?
હમ. હા. રિઝલ્ટ ન આવ્યું એનું જોવે એવું.
ન આવ્યું ને? તેનું તમને કારણ બતાડું. આજે સોઇલ પાવર, ભૂમિ પરિવર્તન તો આપવાનું જ છે, વીઘાની અંદર અઢીસો ગ્રામથી પાંચસો ગ્રામ. આ જે સોઇલ પાવર જમીનની અંદર જેટલો પણ ખોરાક હોય એને ઉપર ચડાવવાનું કામ કરે. ઉપર ચડાવવાનું કામ કરે તો જ એનો વિકાસ ગ્રોથ થાય.
હા.
પૂરેપૂરો રીંગણને ખોરાક મળે તો રીંગણના રીંગણ ઉતરે. એટલે આ છે સોઇલ પાવર, જમીનને ભરભરી બનાવે, મૂળને ઊંડા સુધી ડેવલપ કરે અને છોડનો વિકાસ કરે. અને આ છે રૂટ પરિવર્તન. ખરેખર આ વસ્તુ લોકોને ખબર જ નથી. લોકો જમીનની અંદર ખાતરો નાખે છે, પણ કોઈ જમીનની અંદર ફૂગ આવતી હોય એનું કોઈ જાત વ્યક્તિ વિચારતું નથી. આ છે રૂટ પરિવર્તન, રૂટને ડેવલપ કરે, રૂટમાં આવતી ફૂગ, મતલબ જે મૂળિયામાં ફૂગ આવતી હોય, બ્લેક ફૂગ આવે, કાળી ફૂગ આવે, મૂળની અંદર ગાંઠો પડી જતી હોય, સિક્કા ટોકા આવતી હોય, તો આ કામ કરે છે રૂટ પરિવર્તન. માર્કેટમાં મોંઘી મોંઘી રૂટને લઈને જેમ કે દવાઓ ઘણી મળે છે, મારે બોલવાની જરૂર નથી, પણ તમે ખાલી એનો ભાવ પૂછી લેજો ને લીટરનો ભાવ આપણો કેટલો છે, ફોન કરજો એટલે તમને કહીશ સાહેબ, બરાબર.
હા. હમ.
આ બધી વસ્તુ વાપરી. હવે તમે કોઈ ખાતર વાપરવાનું વિચારો છો?
ના.
આ ત્રણ વ્યક્તિની ગેરંટી આપું, તમે આ ત્રણ વસ્તુ જમીનમાં દો રીંગણમાં, એક બીજું ખાતર નાખવાની જરૂર નથી, બરાબર. મારા ઘણા બધા વિડીયો છે, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો, આવનારી મારી દરેક અપડેટ મળતી હશે. ઘનશ્યામભાઈ, છેલ્લી લીટીમાં બીજા ખેડૂત રીંગણ કરે છે, બરાબર, આખા ગુજરાતમાં ગણો કે બહાર ગણો, આ વિશે શું કહેવું છે તમારે?
હા. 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 આ વસ્તુ સારામાં સારી છે, વાપરવા જેવી છે એક વખત.
ટ્રાય મારવા જેવો ને?
હા, ટ્રાય મારવા જેવી છે.
સો ટકા રિઝલ્ટ મળે એવું.
સો ટકા રિઝલ્ટ મળે.
હવે આ ખેડૂત ભાઈને થઈ ગયું, તમારે વાપરશો ને હવે,
હા, આપણે તો વાપરવાનું છે.
બરાબર છે. હવે એમને કીધું કે વાપરવાનું છે. પહેલા શું છે કે એક જણ પૂછે દસ જણને કે માર્કેટમાંથી દવા મંગાવવાની, પેલા તું વાપર ને તો કંઈક રિઝલ્ટ જોઈએ, પછી લાગે તો વાપરીશું.
હમ.
અને એ તો સીધો જ પ્રશ્ન છે, વાપર્યા વગર ખબર પડે નહીં.
નહીં.
હવે એમણે જોયું કે ના, મારા બાજુ ગામમાં એક વિડીયો હતો સાહેબનો કે રિઝલ્ટ આવે છે તો આપણે ટ્રાય કરીએ, બરાબર. તો અવશ્ય તમે ટ્રાય કરો, તમને સંપૂર્ણપણે માહિતી મળશે, બરાબર. તો તમે જે માહિતી આપી ઘનશ્યામભાઈ, ખૂબ ખૂબ આભાર, બરાબર.
હમ.
અને આવી નવી રિઝલ્ટ લેતા રહ્યો, બરાબર છે.
કાંઈ વાંધો.
અને બીજી કઈ ખેતીમાં વાપર્યું છે આપણે?
મરચા.
એમાં કાંઈ ઘટે?
એમાં કાંઈ ન ઘટે મરચીમાં.
એમાંય ન ઘટે, બરાબર. એની પણ વિડીયો તમને આવનારા સમયમાં મળશે. તો જે પણ માહિતી આપી બધા ખૂબ ખૂબ આભાર. ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો કરી દેજો, આવનારી દરેક અપડેટ મળતી રહેશે.